એસ.ઓ.જી. ક્રાઈમ બ્રાન્ચ અને એફ.એસ.એલ નું નરોડા વિસ્તારમાં સંયુક્ત ઓચિંતું તપાસ અભિયાન. માદક પદાર્થોના પરીક્ષણ માટે આધુનિક સાધનોનો કરાયો ઉપયોગ.
અમદાવાદ શહેરની વિશેષ કામગીરી ટુકડી એસ.ઓ.જી. ક્રાઈમ બ્રાન્ચ દ્વારા આજે નરોડા રિંગ રોડ સર્કલ પાસે નશાબંધીના કાયદાના કડક અમલીકરણ માટે ઓચિંતું તપાસ અભિયાન, સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ કામગીરીમાં ગુજરાત રાજ્ય ન્યાય સહાયક વિજ્ઞાન પ્રયોગશાળા એફએસએલની ટુકડી પણ જોડાઈ હતી. શહેરના પ્રવેશદ્વાર ગણાતા આ વ્યસ્ત માર્ગ પર વાહનોની સઘન તપાસ કરી શંકાસ્પદ હિલચાલ પર નજર રાખવામાં આવી હતી. આ પ્રક્રિયાનો મુખ્ય હેતુ શહેરમાં ગેરકાયદેસર રીતે પ્રવેશતા નશીલા દ્રવ્યોના નેટવર્કને તોડી પાડવાનો અને અસામાજિક તત્વોમાં કાયદાનો ભય સ્થાપિત કરવાનો છે. આ તપાસ અભિયાનની મુખ્ય વિશેષતા તેમાં વપરાયેલી અત્યાધુનિક તકનીકી હતી. પોલીસ અને વિજ્ઞાન નિષ્ણાતોની સંયુક્ત ટુકડીએ mobile drugs testing analyser kit, ભ્રમણશીલ માદક દ્રવ્ય પરીક્ષણ સાધનનો ઉપયોગ કર્યો હતો. આ સાધનની મદદથી શંકાસ્પદ પદાર્થો અથવા વ્યક્તિના નમૂનાઓનું સ્થળ પર જ ત્વરિત વિશ્લેષણ કરવામાં આવ્યું હતું. અગાઉ નમૂનાઓને પ્રયોગશાળામાં મોકલ્યા બાદ અહેવાલ આવતા સમય લાગતો હતો, પરંતુ આ આધુનિક પદ્ધતિથી પોલીસને સ્થળ પર જ ગુનાની પુષ્ટિ કરવામાં અને ત્વરિત કાયદેસરની કાર્યવાહી કરવામાં મોટી સફળતા મળી રહી છે. શહેરમાં વધી રહેલા નશાના કારોબારને ડામવા માટે પોલીસ કમિશનરના આદેશ અનુસાર આગામી દિવસોમાં પણ આવા ઓચિંતા દરોડા પાડવાની ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે. પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર, જાહેર માર્ગો અને શંકાસ્પદ વિસ્તારોમાં સમયાંતરે આ પ્રકારે ટેકનોલોજીના સહારે તપાસ કરવાથી ગુનેગારોમાં ફફડાટ વ્યાપશે. આ કાર્યવાહી દરમિયાન અનેક વાહન ચાલકોની પૂછપરછ કરવામાં આવી હતી અને કાયદો વ્યવસ્થાની જાળવણી માટે જનતાને પણ પોલીસને સહકાર આપવા અપીલ કરવામાં આવી છે.